ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર એકમાં આઈમન પાર્ક સોસાયટીમાં લોક ભાગીદારીથી રૂપિયા ત્રીસ લાખના ખર્ચે બનેલા પાંચ રોડ અને મુખ્ય રસ્તાનું લોકાર્પણ. ભરૂચ શહેરના વોર્ડ નંબર એકમાં આવેલી આઈમન પાર્ક સોસાયટીમાં લોક ભાગીદારીથી પાંચ રોડ અને મુખ્ય રસ્તાનું નિર્માણ કરાયું હતું, જેની કામગીરી પૂર્ણ થતા તેનું લોકાર્પણ સ્થાનિક નગરસેવકો અને આગેવાનોના હસ્તે કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિક લોકો ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચના વોર્ડ નંબર એકમાં આવેલી આઈમન સોસાયટીમાં રોડ રસ્તાઓની જરૂરિયાત હોય નગરપાલિકા અને સ્થાનિક નગરસેવકોને રજૂઆત કરાઈ હતી, જેમાં સિત્તેર ટકા ફાળો નગરપાલિકાએ અને સોસાયટીએ ત્રીસ ટકા ફાળો કાઢીને આ રસ્તાની કામગીરી શરૂ કરાઈ હતી. આ સોસાયટીમાં પાંચ રોડ અને મુખ્ય રસ્તા અંદાજિત ત્રીસ લાખ જેવી માતબર રકમ દ્વારા બનાવવામાં આવ્યા છે. આ સિવાય વોર્ડ નંબર એકમાં અન્ય તેત્રીસ કામો અંદાજિત પંચ્યાસી લાખના ખર્ચે પૂર્ણ થયા છે, જ્યારે બીજી ગ્રાન્ટના પચાસ લાખના કામો પણ પૂર્ણ થવાના હોવાનું સ્થાનિક નગર સેવક સલીમ અમદાવાદીએ જણાવ્યું હતું. આઈમન સોસાયટીમાં લોક ભાગીદારીથી પાંચ રોડ અને મુખ્ય રસ્તાનું નિર્માણ કરાયું હતું, જેની કામગીરી પૂર્ણ થતા તેની લોકાર્પણ વિધિ સ્થાનિક નગરસેવક સલીમ અમદાવાદી, હેમેન્દ્ર કોઠીવાલા, ઇબ્રાહિમ કલકલ અને સામાજિક કાર્યકર્તા અબ્દુલ કામઠી સહિતના આગેવાનોના હસ્તક રિબિન કાપીને કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે સોસાયટીના સ્થાનિક રહીશોએ કામગીરી પૂર્ણ થતા તમામ સભ્યોનો આભાર વ્યક્ત કર્યો હતો. Report by Ketan Mehta, Bharuch.